વલસાડમાં ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન અનેક સેવાકીય મંડળો દ્વારા સેવા કરવામાં આવે છે, ત્યારે વલસાડના મોટા બજાર રૂટ પર પારસી સ્કૂલની બાજુમાં અહીંયા શરબત વિતરણ થઈ રહ્યું છે. વાત કરીશું મંડળના સભ્યો સાથે. જી, તમારા મંડળનું નામ?
મારા મંડળનું નામ છે મેડમ ન્યુ નવયુવક મિત્ર મંડળ.
ન્યુ નવયુવક મિત્ર મંડળ. આપનું નામ?
ગુરઝીન ગોલી.
બુરજીનભાઈ, જણાવશો કેટલા વર્ષથી આ રીતની સેવા કરો છો?
એકચ્યુઅલી મેડમ, અમારા એક ફ્રેન્ડ, અમારા મંડળનો જ એક છોકરો કોવિડમાં મૃત્યુ પામેલ, એના જવા પછી એના નામથી અમે લોકો કન્ટિન્યુ 4થી 5 વર્ષથી કરીએ છીએ શરબતનું વિતરણ. અને આ શરબતના વિતરણમાં કમસે કમ અમારો 40થી 50 હજારનો ખર્ચો થાય. એ મંડળના છોકરાઓ અને અમારા જે નજીકના મિત્રો છે એ લોકો જ થઈને કરતા છે. અમે કોઈ ઉઘરાણી કરતા નથી સ્પેશિયલ એના માટે. અને 45,000થી 50,000 જેટલા ગ્લાસ વપરાય છે શરબત.
એટલા ગ્લાસ વપરાય છે?
એટલા વપરાય દર વર્ષે.
અનંત ચૌદશના વિસર્જન હોય છે એમાં તમે વિતરણ કરો છો?
અનંત ચૌદસના વિતરણ, અનંત ચૌદસના વિસર્જનમાં થાય જ છે. અને છેલ્લે સુધી કોઈ નલ્લું મંડળ છે એટલે બંધ કરી દેવાનું હોય કંઈ નહીં.
બરાબર.
નલ્લેથી નલ્લું ઘરના ગણપતિ જતા હોય તો બી પીવડાવીએ છીએ અને મોટાથી મોટા ગણપતિ આવે એમાં બી પીવડાવીએ.
એટલે છેલ્લા રૂટ પર વિસર્જન યાત્રા સંપન્ન થઈ છે કે નહીં તમે જોઈ લો, ત્યારબાદ જ બંધ.
હા, એ સંપૂર્ણ પૂરી થાય વિસર્જન યાત્રા, એના પછી રિટર્ન થતા લોકોને પણ પીવડાવીએ છીએ.
અરે વાહ, ખૂબ જ સરસ. બુરજીનભાઈ, શું સંદેશો આપશો આજની યુવા પેઢીને? અત્યારે વિસર્જન છે ત્યારે ગણેશ વિસર્જન યાત્રા માટે ખાસ?
ગણેશ વિસર્જનમાં યુવા પેઢીને એટલું ધ્યાન રાખવા કહું છું કે ડીજેના ઉપર ખાસ હાલમાં જે ચાલી રહ્યું છે, ડીજેના ઉપર આ મેઇન લાઈન છે આપણી, એના ઉપર કોઈ ચડેલું હોય તો ધ્યાન રાખવું ખાસ. અને મૂર્તિ આટલી મોટી લાવેલ હોય તો એનું ધ્યાન રાખવું કે કોઈને કોઈ ઈજા ના પહોંચે અને સમયસર કરે, તંત્રને બી ધ્યાનમાં રાખીને કરે એટલે સારી રીતે થઈ જાય વિસર્જન. પાણીમાં બી બિચારા સેવા આપતા હોય, એ લોકો પણ રાહ જોતા હોય, થોડું જલ્દી કરી દે તો વધારે સારું.
જી, તો આ હતા બુરજીનભાઈ અને એમના મંડળના સૌ સભ્યો અહીંયા છે. ત્યારે એમણે ખૂબ જ સરસ સંદેશો આપ્યો કે સમય મર્યાદામાં રહીને જો આપણે વિસર્જન કરી દઈએ તો ત્યાં જે સેવા તરવૈયા આપે છે, સેવા મિત્ર મંડળવાળા છે, નગરપાલિકાનો સ્ટાફ છે, તમામને સારું પડે. અને બીજું કે વહેલામાં વહેલી તકે વિસર્જન પણ થઈ જાય તો તંત્રને પણ એમની જે કામગીરી છે એ સુપેરે પાર પાડવામાં મદદ થઈ રહેશે. અને બીજો જે એમણે સંદેશો આપ્યો કે ડીજે વાળા જે જાય છે ખાસ કરીને સાચવે એ લોકો, અને બાપાની મૂર્તિ પણ ઘણી મોટી હોય છે તો એમાં પણ તકેદારી રાખવાની જરૂર છે. અને મંડળ દ્વારા આવનારા વર્ષોમાં પણ આવા સેવાકીય કાર્ય થતા રહેશે. Disha Desai, Disha News, Valsad.